ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, મારા આ નવા બ્લોગમાં હું આપ સૌ ભાઈ બહેનોનું હાર્દિક સ્વાગત કરું છું. અને એમના આયુર્વેદથી આપણે થોડી દવા અને માલિશની થોડી સારવાર કરીએ. આ લકવાવાળા ભાઈ છે, ધીરે ધીરે મણકા પર તેલ લગાવ, તેલ લગાવ. આપણે એને ભાઈને થોડું બેઠું કરીએ એને. પછી આપણે નાની દીકરી આવી છે, એ દીકરીની થોડી આપણે કહાની સાંભળીએ અને મમ્મી પપ્પા પણ સાથે છે, એની થોડી વેદના સાંભળીએ. હવે એ લોકો જે ગામથી આવ્યા છે એની માની અને દીકરીની હાલત તમે વિચાર કરજો મિત્રો કે શું પરિસ્થિતિમાં આજે એ લોકો પડ્યા છે, બહુ મોટા ખર્ચામાં પડ્યા છે અને બહુ બધા દુઃખમાં અને ઘણા વર્ષોથી એ લોકોએ એક છોકરી પણ ખોવી નાખી છે. એ લોકોએ મોટી બહેન, એને પણ એ લોકોએ આજે એના હાથમાં નથી અને આજે આ એક જ દીકરી બચી છે. એની આપણે થોડી હાલત અને ઇતિહાસ સાંભળીએ બેન એમના મોઢેથી. તો મિત્રો, આપણે તમે જરા એના મોઢેથી સાંભળીએ. પપ્પાને કેમ છો?
હા, સુરેશ.
શું નામ આપણું? સુરેશભાઈ.
હા,
બેન તમારું?
રંજનબેન.
રંજનબેન. તો સુરેશભાઈ, આપણા દીકરીને શું થયું હતું તમારે?
સિકલ સેલ હતું.
સિકલ સેલ હતા એ લોકો.
હા
દવાખાને લઈ જાય કરતા હતા શિશુદીપમાં.
હા
હવે વડોદરા ગયેલી હતી ત્યાંથી હવે એને હું કર્યું, હવે તે તાવ આવતો હતો, તાવ આવતો તે અમે ઉદીપમાં દાખલ કરી, દાખલ કરી એટલે તાવ તો સારો થઈ ગયો.
હા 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 હા
પછી અચાનક કેડમાં એના
દુખાવો ચાલુ થઈ ગયો.
હા હા
કેડમાં બુદ્ધિ જેવી થઈ ગઈ. ત્યારથી હવે તાત્કાલિક અમે પછી શિશુદીપમાં જ દાખલ કરી દીધી.
હા હા
ત્યાંથી એક દિવસ રહ્યા પછી એક્સપાયર થઈ ગયો.
બરોબર છે. તો તમે અત્યાર સુધી સિકલ સેલની દવા કરતા હતા તેને પોરીને?
હા હા
બરોબર. તો આ છોકરી જેવી જ હતી કે પોરી?
હા, એના કરતા મોટી ને
હા,
એને કરતાં બી મોટી ને આવી જ બળી હતી કે પોરી જેવી?
ના, ઓછી તેની તો ઓછી.
ઓછી ઓછી.
ઓછી હતી, બરોબર. એટલે તમને વધારે ડર લાગે હવે,
હા,
હા હા,
બરોબર કે નહીં? તો આજે તમે આ નાની તમારી એક દીકરી બચી છે, તો એ દીકરીને તમે કેટલો ખર્ચો કર્યો બેન
બહુ કર્યો અમે તો.
બહુ પહેલા નાને ત્યાંથી જ કર્યું
આશરે?
દસ લાખ વધી ગયા હે.
વધી ગયું.
તો આજ સુધી તમે લઈને એને રખડતા છો.
હા,
હા,
કયું ગામ સુરેશભાઈ?
કેલકસ.
કેકસ.
કેલકસ, આ ધરમપુરી વાળું?
હા હા,
હા, ધરમપુર.
બરોબર છે.
વાળું.
તો છોકરી ભણે છે કે શું કરે છે? દેખાતું ભણે?
ના, બારમું પૂરું કર, બારમું પૂરું.
બારમું બારમું પાસ કરી લે.
બારમું પાસ કર્યું.
હા
તો હવે હવે આ પોરીને પાછળ કેટલા સમયથી તમે દોડતા છો?
આ પોરને બી નાનલે ત્યારથી.
નાનલે ત્યારથી જ
હા
હા
દવાખાનામાં જ?
હા હા
હા, એક બે વરસ થાય એટલે દાખલ કરી જ દેવાની એને.
એવું કે?
હા
બરોબર છે. એટલે એની બી તે જ પરિસ્થિતિ
હા,
હા,
તમારે. તો તમને આ બધો ખર્ચો કઈ રીતે કરી શકો તમે? આ હેન્ડલિંગ કેમ કર?
એમ જ વળી ખેતીનું આ ને ગાય
ખેતીવાડીમાંથી જ ગાય પોલી છે બે ત્રણ.
ગાય પાડેલી છે,
હા,
હા.
એમાંથી ખર્ચો કરે.
ખર્ચા. હા, અને ખેતી ખેતીવાડીમાં છે.
તો આ દીકરીને બી સિકલ સેલ જ કાઢ્યું
હા.
હા.
એવું છે.
હા.
તો તમે આવી બધી સિકલ સેલ માટે દવા સારું પૂરીને લઈને ફરતા હશો,
હા.
હા,
બરોબર ને?
હા.
અહીંયા આપણે તમે આ દીકરીને પહેલી વાર કયા વારે લઈને આવેલા?
રવિવારે.
રવિવારે.
રવિવારે લેવાના.
હા.
તો સુરેશભાઈ, આપણે દીકરીને તમને હવે ખાલી તમને આપણે અહીંયા આવ્યા તો આપણે ખાલી માલિશ કરીને દવા જ આપણે પાવી છે દીકરીને, કાઢો જ પાવ્યો છે ને?
હા. હા,
હા.
તો તમને હવે સુરેશભાઈ કેટલું ફરક લાગે પોરીમાં?
ફરક લાગે હવે.
શું ફરક લાગે?
હવે એ ચાલવાનો અમુક ટકા ફરક છે ને અમુક રાતના એ એમ તેમ કરે ને તે સારું છે.
હા હા, તે બી સારું છે
હા,
હા.
ને ખાવાનું ને એવું
ખાવાનું એવું બરાબર ખાય છે.
ખાવાનું.
ખાય.
હા.
તો તમે આપણે અહીંયા કાઢો પાવ્યો પછી દવાખાની દવા ચાલુ છે કે બંધ છે?
બંધ કરી દીધું, રવિવારથી બંધ જ કરી દીધું.
ના, બંધ બંધ. બંધ જ.
રવિવારથી બંધ જ કરી દીધી.
બંધ જ કરી દીધું. હા.
તો તો બી તમારી છોકરી સારી, બરાબર ને?
સારી છે. હા.
દીકા, તારું નામ શું?
હિમાંગી.
હેમાંગી. તો દીકા, તમે અમે દવા લેતા છો નથી પીતા ને? આપણે ખાલી કાઢો જ પીતા છે ને?
હા.
હા.
તો તમને દીકા કેવું લાગે હવે?
સારું.
સારું લાગે પહેલાં કરતાં?
હા.
હવે તને ચાલવામાં હરવા ફરવામાં કોઈ તકલીફ ખરી?
ના.
નથી. તમને પેશાબ સંડાસ બાથરૂમ જવું તકલીફ ખરી?
ના.
નથી. તમે બધી રીતે હરી ફરી શકો છો હવે?
હા.
ખાવાનું બી ખાવશો?
હા.
હવે કોઈ જાતની કોઈ ટેન્શન છે તમને?
ના.
નથી ને? હવે તમે ખુશ છો? તો દીકા, તમને આપણે ખાલી કાઢો ને એટલું જ તમે પીધું તો અમને તને કેવું લાગે અહીંયા આવ્યા પછી અમારી સેવા
સારી. સારી. સારી.
સારી લાગે?
હા.
તો હવે તમે દીકા પાછું ભણશો કે શું કરશો? સ્કૂલે જવાના છો? હે કે નથી જવાના? કે મમ્મીની સેવા કરવાના? હે?
હવે આ બધું ડરી જ ગયેલી છે.
હા હા, ડરી ગયા ને બધા દવા પી પીને, બરોબર ને?
હા, દવા પીને એટલે ત્યાં મોટી છોકરી હાથે જ ઉતા ગયેલો, બે હાથે જ હતી.
હા હા હા
હા, એટલે હવે ત્યાં નહીં જવા કરે. હવે ફોન કર્યા કરે ત્યાંથી, પણ ત્યાં નહીં જવા કરે હવે.
હા હા હા, તાની જવા કરે બે ગયા ને કે આવું તે.
હા. હા, વીસ હજાર રૂપિયા પગાર
ઓહો હો હો હો, બરોબર છે.
એક વર્ષ સુધી કરવાનું, પછી ઘેર બેઠાથી ચાલુ. જવાનું જવાનું.
એવું છે, બરોબર છે.
હા, જવા નહીં કરે હવે.
હા હા હા
બધા જ ના પાડતા છે, પરિવાર લોકો બધા જ ના પાડે એટલે હવે.
મારે હારે એક જ છે હવે, એક જ છોકરી, કોઈ મળે નહીં બીજી અમારે પાસે.
હા હા હા, બરોબર બરોબર છે.
એક જ છોકરી અમારે પાછી.
હા, તો હવે તમે ખાલી આ આપણે દવા કરીને આજે તમારી પૂરી સહી સલામત છે.
ઘર શોભે. હા.
ગઈ રવિવારે આવેલા ને આજે આ રવિવાર, ખાલી
હા, ના.
હા,
અઠવાડિયું થયું ને સુરેશભાઈ?
અઠવાડિયું અઠવાડિયું.
હવે તમને કઈ એવું લાગે ખરું કે હજુ ભટકવું પડે એવું?
ભટકવું જેવું તો કઈ ને, હવે સારું છે તો હવે હું ભટકવાનું.
હવે છે ને માતાજીને જ છોડી દીધી,
હા,
માતાજી માતાજી પર જ છોડી દીધું હવે.
માતાજી
બરોબર છે,
હા.
જે કરે તે જ સાચું એમ.
એ જ સાચું.
હા.
તો મારે સુરેશભાઈ તમને બી મારા માતાજીના ધામ તરફથી ખૂબ આશીર્વાદ અને તમારી દીકરી સહી સલામત રહે
હા, આશીર્વાદ.
હા.
અને તમે ખૂબ સારી કંઈક મહેનત કરો. તમે જે પૈસા ટકે બરબાદ થયા છો, હવે તમારે પૈસા ટકે બરબાદ થવાની જરૂર નથી.
હા. હા. જરૂર ના.
ખૂબ સારી મહેનત કરો અને આ દીકરીને સારી રીતે રક્ષણ કરો અને તમે સહી સલામતે હળી મળીને રહો.
હા. રેડી.
સુરેશભાઈ, આજથી તમારે કંઈ ટેન્શન, કંઈ ચિંતા કરવાની જરૂર નથી.
હા.
હા.
આ પોરી સલામત છે. એક અઠવાડિયાની અંદર હજુ આ આજે તમે દવા લેવા આવ્યા છો, આપણે કાઢાથી જ આ દીકરી સારી થઈ જશે અને કમ્પ્લીટ થઈ જશે. એવું કંઈ નથી કે કોઈ દુનિયામાં કોઈ ગંભીર રોગ કે આવું કંઈ નથી. આ ખાલી અફવા છે અને વધારે પૂરતું માણસ ટેન્શનમાં અને માઇગ્રેનમાં જીવે છે એટલે માણસ વધારે ટેન્શનમાં આવી જાય.
હા. હા.
આપણે હિંમત રાખવાની અને આપણે સહી સલામત સાહસ કરતા રહેવું.
હા.
જીવનમાં સંઘર્ષ તો કરવું જ પડે આપણે, બરાબર ને?
હા. હા.
ડરવાથી કંઈ નહીં થાય, બરાબર? હવે તમે તો એક દીકરી ખોવી નાખી એટલે મારે તો શું કહેવાનું હોય, બહુ મોટો તમારો તો પ્રશ્ન કહેવાય, બહુ ઘણું બધું દુઃખ કહેવાય તમને, બરાબર કે નહીં?
હા. હા.
એટલે હવે તમે કંઈ ટેન્શન ચિંતા કરતા નહીં. આ ભટકવામાં જ બેન અટવાઈ જવાય, કેમ કે કોઈ સહી સલામત કોઈ રિપોર્ટ જ નથી આપતું.
હા.
અહીંથી ત્યાં ને કંઈ થાય એટલે બીજા દવાખાને, પેલા દવાખાને, પેલો ભગત ફલાણો ત્યાં લઈ જાઓ, અહીંથી ત્યાં લઈ જાઓ. એટલે માણસ પાસે પૈસા હોય તો લઈને જાય ને, ને ક્યાં ક્યાં ભટકે.
જાય. હા.
હવે આપણી પાસે એટલા ધન દોલત હોય તો આપણે લઈને ફર્યા કરીએ.
હા.
એક દવાની પતે એટલે બીજી દવા, આ રિપોર્ટ નહીં તો એટલે બીજો રિપોર્ટ, એક રિપોર્ટનો રિઝલ્ટ નહીં આવે એટલે બીજો રિપોર્ટ.
બીજી.
માણસ તો એમ જ ખતમ થઈ જવાનું છે ને.
હા, તો બી સુગર વાળું એટલે આવું જ. મહિનો અઠવાડિયું થાય એટલે જાય જ કરવાનું દવા.
હા, બરોબર છે. તો હવે દીકરીને, હેમાંગી કેમ છો? સારું છે? હવે કઈ ચિંતા નથી ને તને? હવે પાછી આવશો અહીંયા?
હા, હું કે
આવશો ને? ચાલ, હવે કઈ ચિંતા નહીં કરતી. દવા વ્યવસ્થિત પી લેજે. કોરા પેટ પીવાની છે, ખાલી કાઢો પીવાનો છે, પી લેવાનો. હા, અને જાડો ખોરાક નહીં ખાતી, હેવી ખોરાક, ભારે ખોરાક નહીં ખાતી, બરાબર?
હા.
મમ્મીને મદદ કરજે, હેલ્પ કરજે. હા, સારું. જય માતાજી. સુરેશભાઈ આવજો, દવા લઈ લો. હા, તો
હા.
મારે હેમ લેવું દવા.
હે હા, તમારે લેવું પડે. ચાલો મિત્રો, આ પાછળ જરાક માલિશ કરી દે, બેસાડી દેવાય. હવે આ પૈસાનું છે. હવે આપણે કેમ છો? સારું છે? ચાલો, કેમ છો બેન? જય માતાજી. કેમ છો? ભાઈ આવ્યા છે. કેમ છો? કેમ છો? ચાલો, બધાને માતાજી ખુશ રાખે, બધા સલામત રહો, સારી રીતના મહેનત કરો, ખુશ રહો. ચાલો મિત્રો, હવે આપણે ખૂબ સારી આ ધામની અંદર ભક્તો છે, પધાર્યા છે, એમની થોડી સેવા કરીએ આપણે આયુર્વેદથી. હવે કેવો લાગે છે?
જરાક માથું ભારે લાગે છે હવે એમ.
હવે કંઈક ફરક લાગ્યો?
હા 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 હા, દસ પંદર મિનિટ, દસ પંદર મિનિટ થઈ.
દવાની અસર થઈ તમને? દસેક મિનિટ થઈ ને દવા પીધી એને? હા, હવે કંઈ કંઈક અનુભવ થયો તમને?
હા, એમ શરીર પેલું એ લાગે ભારે ભારે.
હલકું લાગે કે? આ આ શું છે?
નહીં, માથું માથું ભારે.
આ આ ક્યારે?
એ દવા પીધી પેટ, હું તમને પછી વાત કરું ને બધી.
હમણાં પીધી કે દવા?
પહેલાં કલાક પહેલાં પીધેલી છે.
પેટની ગડબડ હતી એમની.
કલાક પહેલાં, કલાક પહેલાં.
હવે આવી દવા નહીં પીતા. અહીંયા આવે પછી જરાક પૂછજો મને,
અચ્છા.
ચોક્કસ ચોક્કસ.
કેમ કે આયુર્વેદને આનો વિરોધ થઈ જાય.
ના, હું તમને વાત કરું ને પછી વાત.
એટલે હા, એટલે સારું હે કે.
ઓકે.
હા, હવે આ બધું તમારું જે રિલેક્શન થયું છે હા ચામડીનું, એ તમને ખબર પડી ગઈ હશે કે આ દવાનું જ રિલેક્શન થાય તો જ માણસને ચામડીનો રોગ ઉપર સુધી આવી ગયો.
હા,
આ જુઓ, તમે જોઈ શકો છો પગમાં, બરાબર?
પાછળ બી છે પાછળ.
હા, પાછળ એ તો આખા શરીર જ છે, એ મને ખબર પડી ગઈ, બરાબર? હવે વધારે પૂરતું આપણે આયુર્વેદ તરફ થોડા વધીએ, આપણો બુદ્ધિનો થોડો ઉપયોગ કરો અને જીવનમાં આપણે કંઈક સાહસ અને સારી મહેનત, આ બધું ઝંઝટમાં પડવાનું એમાંથી થોડા બહાર નીકળી જાઓ. એમાં કોઈ મજા નથી. જીવન આપણું બહુ ટૂંકું છે અને આપણે બધા વધારે ઝંઝટમાં પડતા હોય એટલે આપણે અટવાઈ જતા હોય ખરેખર, બરાબર ને? ના, આટલું કમથું પેટ છે આપણું, એમાં તો હજાર જાતનું લાખી દઈએ આપણે, બરાબર ને?
હા હા
દસ દસ જાતની ગોળી લાખીએ, પંદર પંદર જાતની દવા લાખે સવાર સાંજ, શું કરે પેટ આપણું જીવન, બરાબર ને? તો પછી આટલી બધી દવા લાખીએ તો પેટમાં શું થાય? નુકસાન જ થાય ને. હા, એટલે આપણે બી થોડું થોડું સુધારીએ, થોડુંક બહાર નીકળીએ ને આ બધા અંધશ્રદ્ધા જે દવાઓ છે, આ દવાથી આ થાય, પેલી દવાથી આ, એવું ખરેખર હોતું નથી. એક જ એક જ વખતમાં ચાર ચાર પાંચ પાંચ દસ દસ ગોળી જો લઈ લેતા હોય તો શરીરમાં શું દશા થાય આપણી? કેટલુંક મોટું શરીર છે આપણું, તો પછી એટલે આપણે સ્વાભાવિક છે બે દિવસ જોઈએ તો લેટ થાય એનું ચિંતા નહીં કરતા, પણ ગભરાઈને ગમે તેવી દવા નહીં લેતા. થોડું ધૈર્ય રાખો, ધીરજ રાખો અને આપણે બુદ્ધિનો ઉપયોગ કરતા શીખો, બરાબર ને? ઉતાવળમાં ઉલટાનું કામ બગડી જતું છે, બરાબર ને?
બરાબર.
ચાલો મિત્રો, હવે આપણે વિડીયોને સમાપ્ત કરીએ. ઘણા બધા પેશનો છે. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.